Surat જિલ્લાના પલસાણા તાલુકાના લાખણપોર પોસ્ટ માસ્ટરની ઉચાપતમાં રૂપિયા 24.15 લાખનો ઉમેરો થતાં કુલ 61.43 લાખ ઉપર પહોંચ્યો અને પોસ્ટ માસ્ટર કાર્તિકગીરી ગોસ્વામીના વધુ 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા. પોસ્ટ ખાતાના ઇતિહાસમાં કદાચ પ્રથમ કરોડોની ડિજિટલ ઉચાપતનો કિસ્સો બને તો નવાઈ નહીં, કારણ કે ગત તારીખ 7 માર્ચના રોજ Assistant Superintendent of Post Bardoli ડિવિઝનના ચંદુલાલ પાડવીએ 19 લોકોના ખાતામાંથી રૂપિયા 37.28 લાખની ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસમાં Assistant Superintendent of Post Bardoli ડિવિઝનના ચંદુલાલ પાડવીએ એફઆઈઆર મુજબના 28 એકાઉન્ટ સિવાય અન્ય 41 એકાઉન્ટ મળી કુલ્લે 69 એકાઉન્ટમાં ઉચાપત થયેલ હોવાનું જણાવેલ, જે ઉચાપતની રકમ કુલ્લે 24,15,000ની રકમની ઉચાપત કરેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. તેમજ એફઆઈઆર મુજબના રૂપિયા 37,28,529 મળી કુલ સરકારી નાણાં તથા એકાઉન્ટ હોલ્ડરોના રૂપિયા 61,43,529 ઉપર પહોંચ્યો છે. દરમિયાન લાખણપોર પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર કાર્તિકગીરી ગોસ્વામીની ધરપકડ બાદ પલસાણા પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 15 તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે, જે પૂરા થતા પલસાણા કોર્ટમાં રજૂ કરી રૂપિયા 24.15 લાખની ઉચાપતની તપાસ માટે વધુ રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે આગામી તારીખ 18 સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ આંકડો આગામી દિવસોમાં કરોડને પાર કરી જશે તેવી શક્યતા સેવાઈ રહી છે.
તરુણ પટેલ, રહેવાનું ગામ લાખણપોર, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. આ પોસ્ટ ખાતાનું જે ફરિયાદ આવેલી હતી 37.5 લાખ રૂપિયા, એમાં મારા પરિવારના 30 લાખ રૂપિયા છે અને બીજી હમણે એ લોકોએ માહિતી આપી છે એમાં બીજા 24 લાખનો ઉમેરો કર્યો છે. પણ મારું એવું કહેવાનું છે કે આજે આ આંકડો તો કરોડની ઉપર જશે, કરોડોમાં જશે, પણ આ પોસ્ટ ખાતાની ધીમી કામગીરીના લીધે હજુ સુધી એ લોકો પૂરતી માહિતી પોલીસ ખાતાને આપતા નથી.
તો તમારા નિવેદનો લેવાઈ ગયા બધાના?
નિવેદનોમાં ખાલી 5-6 જણના લેવાયેલા છે. હવે બીજા બધા પોસ્ટ ખાતામાં ઘણા બધા લેવાયા છે, એમ તો 40-50 લોકોના લેવાયા છે, પણ એ લોકોએ એ માહિતી આ લોકોને પૂરી, પોલીસ ખાતાને પૂરી પાડી નથી.
શું લાગે છે, કેટલું નીકળશે આમાં કૌભાંડ?
આમાં કરોડની ઉપર તો આંકડો જશે, 2 કરોડની પાસે પાસે તો થશે જ.
હાલ તો પોલીસ તપાસમાં મોટા ખુલાસા થયા છે અને લાખણપોર પોસ્ટના પોસ્ટ માસ્ટરની પલસાણા પોલીસ અટક કરી વધુ પૂછપરછ કરી રહી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 15 તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે, જે પૂરા થતા પલસાણા કોર્ટમાં રજૂ કરી રૂપિયા 24.15 લાખની ઉચાપતની તપાસ માટે વધુ રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે આગામી તારીખ 18 સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. જો કે પોલીસને પણ શંકા છે કે આ કૌભાંડ લાખોનું નહીં પરંતુ કરોડોનું છે, પણ પોલીસ તપાસમાં બધું બહાર આવી જશે અને આમાં કેટલા અધિકારી અને કેટલા લોકો સામેલ છે તે પોલીસની ઝીણવટભરી તપાસમાં બહાર આવશે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.